આજે અમારે જવાનું છે સુરત. Congratulations, congratulations, congratulation. સુખનો સૂરજ ઉગી ગયો ફાઇનલી.
नई हवा, नए बादल, नई वजह, धीरे धीरे लगने लगी अपने घोंसले की तरह दूर।
તો hello everybody, welcome back to my YouTube channel. નવો દિવસ નવા વ્લોગમાં સ્વાગત છે તમારું. તો આજનો વ્લોગ સ્ટાર્ટ થઈ રહ્યો છે ડુંગર ગામથી. અમે આવી ગયા હતા ગાડી લેવા માટે, આ અર્ટિગા ભાઈ જોડે મોન્ટુભાઈ છે. અને આજે અમારે જવાનું છે સુરત. સુરત જવાનું છે ઓપનિંગમાં, કારણ કે આપણે દુકાન ખોલી રહ્યા છીએ મસ્ત ફૂડની, ફૂડ મીન્સ નાસ્તાની. તો સાહિલભાઈ ખોલે છે, તો કોંગ્રેચ્યુલેશન જરૂરથી લખી દેજો. અને અમે નીકળી જઈએ ફટાફટ સુરત. લેટ થઈ ગયું છે અમારું, એકચ્યુઅલી ગાડી લેવા આવ્યા એટલે એમાં લેટ થઈ ગયું. તો ફટાફટ સુરત જઈએ, ઓપનિંગ સેરેમનીમાં ફટાફટ પહોંચી જઈએ સુરત. તો ગાઈઝ, અત્યારે અમે આવી ગયા છે ઘરે અને વાગી ગયા છે 11, 11 વાગી ગયા છે અને ફટાફટ નીકળીએ યાર, 12 વાગે તો ઓપનિંગ છે.
સાપુતારામાં કદર લાગે.
લેટ બહુ જ થઈ ગયું છે અને ઠેઠ સુરત સુધી જવાનું છે આપણે.
ગ્લાસીસ, સનગ્લાસીસ નહીં લીધા?
હે અંદર છે જાન લેવાની.
સનગ્લાસ હે
નહીં ત્યારે વચ્ચે કે
સુમિત પણ આવી ગયો છે, ફટાફટ નીકળી જાય કે.
લાવો ને ચશ્મા પણ હજાર હજાર કર્યા કરો ને.
હે
હા,
ફટાફટ, લેટ થઈ ગયું કે
લેટ થઈ ગયું. આ લોકો બહુ ડરા યાર, કાયમ ના નાઈ નહીં ને કઈ નહીં, બહુ મોડું કરે. હું
ગાડી એક તો યાર બહુ લેટ આવી ને યાર, ગાડી લેવા જવું પડ્યું પાછું ડુંગર ગામ, ત્યાંથી આવ્યા ઘરે અને
કેમાં જવાનું તે કાંઈ સમજ નહીં પડતી. અમે કેમ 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 વિચારતા હતા.
જલ્દી સનગ્લાસ
11 અહીંયા જ વાગી ગયા અમને અને 12 વાગે છે ઓપનિંગ. યાર ફોન પર ફોન આવે છે ત્યાંથી સાહિલભાઈના પણ. તો હવે કંઈ વાંધો નહીં, ફટાફટ નીકળી જઈએ.
ના મોકલા કબાટ.
બાબા કહેતા.
તો ગાઈઝ, ફાઇનલી 12 વાગી ગયા છે અને અમે પહોંચી ગયા છે વરાછા. સુરતમાં એન્ટ્રી લઈ લીધી છે. તો પહેલા જે મોટા વરાછા સાહિલભાઈ રહી છે ત્યાં રૂમ પર જઈએ અને પછી ત્યાંથી જશું દુકાને, શોપ પર. તો બતાવીએ તમને સાહિલભાઈ રહી છે ત્યાં રૂમે જઈને. સો ફાઇનલી ગાઈઝ, અમે પહોંચી ગયા છે સુરત અને આજે ભરત એકદમ બધું સામાન લઈને રેડી. ક્યાં <laughs> ચાલ ઉપર તો જઈએ.
हमको भरोसा कर मिल चुका है।
Congratulations,
Thank you, thank you.
congratulations, Congratulation. સુખનો સૂરજ ઉગી ગયો ફાઇનલી. આજે બધું સામાન કાઢે છે, લઈ ગયા બધું.
પહેલા જ આવી ગયું હે આમાં વિડીયોમાં જાહેરાત બતાવી દેજો.
હે ચાલે, ચૂલો બોલો બધું મૂકવાનું હોય ગાડીમાં, મૂકી દઈએ.
તો ગાઈઝ, આવી ગયા છે અમે સુરતમાં અને જો ખોલી દીધી છે દુકાન, પણ આજે તમને બતાવવાની નથી, કારણ કે એકદમ પરફેક્ટલી બધું રેડી થયું નથી, કારણ કે ઉતાવળમાં બધું ચાલે છે અત્યારે કામકાજ કે.
હા.
એટલે તમને 2-3 દિવસમાં એકદમ પરફેક્ટ લોકેશન સાથે બધું મળી જશે. સમોસા સેન્ટર કે જોરદાર.
દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
દ્વારકાધીશ.
અત્યારે વાગી ગયા છે સાંજના 7 અને અમે નીકળી ગયા છે ઘર તરફ જવા માટે. અને આર્ટિગા લઈને ભાઈ લોકો તો નીકળી ગયા છે સીધા સાપુતારા. બાપુ અને બાપુના ફ્રેન્ડ્સ ને સુમિત ને બધા નીકળી ગયા છે સાપુતારા ફરવા જવા માટે, કારણ કે અમદાવાદથી આવ્યા હતા બાપુના ફ્રેન્ડ સ્પેશિયલ સમોસાની રેસીપી બતાવવા માટે. એટલે આજે મેં વ્લોગમાં તમને શોપ નથી બતાવી સમોસાની દુકાન, અને નેક્સ્ટ ટાઈમ પાછા આવશો આપણે, એકદમ પ્રોપર રીતે દુકાન ખુલી જાય, કમ્પ્લીટ થઈ જાય બધું પ્રોપર રીતે, પછી તમને બતાવું સમોસાની દુકાન. કે જો મોન્ટુભાઈ જોડે અમે અત્યારે જઈએ છીએ ઘરે, તો તમને મળીએ સીધા ઘરે જઈને, કારણ કે ડ્રાઈવ હું કરું છું એટલે અત્યારે પહોંચી ગયા છે અમે કામરેજ. કામરેજથી શોર્ટકટ રસ્તો લીધો છે અમે, એટલે જઈએ ઘરે શાંતિથી અને તમને મળીએ સીધા ઘરે જઈને. અત્યારે અમે પહોંચી ગયા છે ઘરે અને મસ્ત નાહી ધોઈને ફ્રેશ થઈ ગયો છું અને ફોઈ લોકો કામ કરે છે. આ જો બા લોકો બેસી રહ્યા છે, ફોઈ દીવા કરે છે અને ફોઈ જમવાનું બનાવે. શું બનાવે?
ભાજી.
આવવાના હતા સુરત.
આવવાના તો હતા પણ લઈ તો ગયા નહીં.
એકચ્યુઅલી ગાડી જ નહીં હતી એટલે અમે એ લોકોને કોઈને લઈ જ નહીં ગયા હતા, કારણ કે પછી ઘરે આવવાનું તકલીફ પડતી એટલે. અને બાપુ લોકો તો સીધા નીકળી ગયા છે સાપુતારા ફરવા માટે. તો હવે થોડું કામ છે એ બતાવી દઈએ.
લોકડાઉન.
તો ગાઈઝ, આજ માટે આટલું જ છે. મસ્તથી જમી લીધું છે અને મસ્ત ખાઈ પીને થઈ ગયો છે અને થાકી પણ બહુ જ ગયો છે, કારણ કે ગાડી ચલાવી આવતા આવતા. અને ભાઈ લોકો તો બધા નીકળી ગયા છે સાપુતારા. અને દુકાન તમને બતાવવાની જ હતી આજે, ફૂલ કોન્ફિડન્સ સાથે ગયા હતા, પણ બધું જે કામ છે ને ત્યાં બધું પ્રોપર રીતે કરવાનું બાકી છે હજી. અને ત્યાં બધું જે આમ તેમ બધું સામાન ગમે તેમ પડ્યું હતું, એટલે બધું એકદમ સેટઅપ કરવામાં થોડી વાર લાગશે, 1-2 દિવસ થઈ જશે. એટલે બધું સેટઅપ થઈ જાય એકદમ પ્રોપર રીતે, પછી તમને બતાવશું જોરદાર રીતે. અને લોકેશન સાથે મસ્ત મજાના સરસ સમોસાની રેસીપી છે, બહુ સરસ લાગે છે સમોસા. અમે જે ખાઈને આવ્યા બહુ જ મજા આવી, મજા પણ આવી ગઈ. અને મસ્ત લોકેશન છે, બેસીને જમવા ખવાય, નાસ્તો થાય, બધું પ્રોપર રીતે એકદમ કમ્પ્લીટ જગ્યા છે.
તો આજનો બ્લોગ તમને કેવો લાગ્યો? સારો લાગ્યો તો લાઈક કરજો, શેર કરજો અને તમારા મિત્ર સાથે શેર કરવાનું જરાય ના ભૂલતા. અને હા, શોપની વિઝિટ, ત્યાં સમોસા નાસ્તો કરવા જવાની વિઝિટ જરૂરથી લેજો અને બહુ જ સરસ બનાવે છે, એકદમ સરસ મજાની રેસીપી છે, તો ખાવા જરૂર જજો, ટ્રાય જરૂરથી કરજો. અને તમને લોકેશન આપી દઈશ. એક બે દિવસમાં જશું આપણે ફરી પાછા વિઝિટ કરવા, સાહિલભાઈને મળવા જશું, બહુ જ સરસ છે, જશું. મળીએ તમને નવા બ્લોગ નવા દિવસ સાથે, ત્યાં સુધી bye bye, good night, sweet, take care. અને હા, સબસ્ક્રાઈબ કરી દેજો. Bye bye.